નખત્રાણા ખાતે શ્રી વીર માંધાતા જન્મ જયંતી મહોત્સવ યોજાયો.
નખત્રાણા ખાતે વીર માંધાતા જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારના નખત્રાણાના મુખ્ય માર્ગો પરથી વાજતે ગાજતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તેમજ મહાઆરતી, સન્માન સમારંભ, કેક કટિંગ, મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ લક્ષ્મણસિંહ સોઢા, નખત્રાણા તાલુકા ભાજપના મહામંત્રી હરિસિંહ રાઠોડ તેમજ જીતેન્દ્રસિંહ જાડેજા, ભારતીય કિસાન સંઘ કચ્છના મહામંત્રી વાલજીભાઈ લીંબાણી તેમજ વિશ્વ હિન્દુ પરિષદ કચ્છ વિભાગ મહામંત્રી ચંદુભાઈ રૈયાણી, રાતા તળાવથી વસંતભાઈ ભાનુશાલી, શિવજીભાઈ મહેશ્વરી સહિતના આગેવાનો જોડાયા હતા. તેમજ અબડાસા, લખપત, નખત્રાણા, માંડવી, ભુજના કોલી સમાજના આગેવાનો તેમજ ભાઈઓ બહેનો વધુ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ બાય રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.
અત્યારે માંધાતા ભગવાનનો પાંચમો ઉત્સવ નલિયા, લખપત, નખત્રાણા ત્રણેય તાલુકાના કોલી સમાજ દ્વારા ખૂબ જ મોટી સંખ્યામાં પહેલી રવાડી માંધાતા ભગવાનની કાંઠે, તે પછીની નખત્રાણા રામેશ્વર રામદેવજી મહારાજના અહીંયા ગ્રાઉન્ડમાં મોટો પ્રોગ્રામ થાય છે. આ પ્રોગ્રામ કાયમના માટે દિવસે દિવસ જે સમાજ ખૂબ જ સક્રિય, નાના દીકરા દીકરીઓની ખૂબ જાગૃતિ અને વ્યસન મુક્તિનું મોટું અભિયાન છે. તેના સિવાય એજ્યુકેશન, સમાજના 140 અત્યારે સમૂહ લગ્ન પણ કરવાના છે. તો આ કોલી સમાજની તમામ ભાઈઓ જે આગેવાનો છે એ સમાજ માટે ખૂબ જ મહેનત કરતા હોય, તો અમારી ચૂંટાયેલા પ્રતિનિધિ એમના આશીર્વાદથી અત્યારે ધારાસભ્ય તરીકે હોઈએ તો તાલુકા જિલ્લાના અમારા સંગઠનના હરીશભાઈ, જીતભાઈ, પછી વાલજીભાઈ હોય, ચંદુભાઈ, લક્ષ્મણસિંહ સોઢા સાહેબ, તેમજ સમાજના દેવજીભાઈ, લાલજીભાઈ, બધા નાના મોટા વડીલો, ભાઈઓ બધા હાજરી દઈ અને કેમ પ્રોગ્રામને સફળતા સારામાં સારી મળે એના માટે અમારા પ્રયત્ન છે. અને સરકારશ્રી ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ભલામણથી અને મંત્રીશ્રી આપણા પરસોત્તમભાઈ રૂપાણી, પરસોત્તમભાઈ સોલંકી સાહેબ તેમજ કુંવરજીભાઈ બાવળિયા સાહેબ અને હીરાભાઈ તરફથી ભલામણથી 50 લાખ રૂપિયા કોમ્યુનિટી હોલના પણ પાસ થયેલા છે. અને આગળ જે એમની જે રજૂઆતો છે એ વહેલામાં વહેલી કેમ પૂરી થાય એના માટે અમે કોશિશ કરશું. અને આ સારામાં સારો પ્રોગ્રામ આજ થયો એના માટે અમે બધાને ખૂબ ખૂબ શુભેચ્છા આપી છે.
જય વીર માંધાતા, જય કોલી સમાજ. આજ રોજ તારીખ 14 તારીખ અને જાન્યુઆરી મહિનો 2025 जी સાલ, इन साल में સારા સારા અहिड़ा અવસર થઈ રહ્યા કોલી સમાજ જે અંદર. અજ વીર માંધાતા જન્મ જયંતિ મહોત્સવ પણ નખત્રાણા जी अंदर સારે અहिड़ा સમાજ जा આગેવાન ને સારી સંખ્યા में માણહू મેળે ઉપસ્થિત રહ્યા. સમાજ जा આગેવાન સાથે પા સાથે પ્રદ્યુમનસિંહ જાડેજા ધારાસભ્યશ્રી સાથે પણ એની જે ટીમ આવે, એની સાથે રાતે તળાવથી જેકો સમૂહ લગ્ન જો જેકો આયોજન કર્યું તા તારીખ 21/2/2025 જો इन સમૂહ લગ્ન સમિતિ में जेको पाण राते तळाव मध्येथी मनजी बापूजी रेजे हेठि जेको कार्य थींदो, इन जा पण सर्वे ट्रस्ट जा मिड़े આગેવાન પધાર્યા, એની જો પણ ખૂબ આભાર. અને હીઅ जहिड़ी रीति ही कोली समाज जे अंदरि ही नंढा वॾा कार्यक्रम थींदा रहंदा, इन में सहयोग दरेक समाज जो रहे थो। हिन साल पण समूह लग्न में पण बहु सारो अहिड़ो सहयोग रहियो आहे। जय वीर मानधाता, जय कोली समाज।
જય કોળી સમાજ, જય જલકારી. આજ જો અવસર અસાંજો ઈષ્ટદેવ માંધાતાજી જન્મ જયંતિ જે અમે ઉજવી રહ્યા છીએ. આજે અમારું 7થી 7 વર્ષ થઈ ગયા છે ઈષ્ટદેવ
ભાઈ, બધા જમણવાર ચાલુ, અમુક લેડીઝ કે જમી જો હોય, છોકરા કે જમી જો, જે કે જમણું હોય તો જમી કરે.
મારા કોળી સમાજ અને મહિલા સંગઠન, બહેનો, માતાઓ બધા હળીમળીને અમારા ઈષ્ટદેવ માંધાતાનું જે ઉત્સવ અમે કાર્ય ઉજવી રહ્યા છીએ. કેટલા વર્ષોથી અમારો શાસ્ત્ર અમને મળતું નહોતું, જ્યારેથી મળ્યું છે ત્યારેથી અમે જાગૃત થયા છીએ અને અમારા ઈષ્ટદેવ માંધાતાનો અમે અવસર ઉજવીએ છીએ. આજે મકરાત સંક્રાંતના દિવસે અમારા ઈષ્ટદેવનો જન્મ જયંતિ જેને કહેવાય, અમારા કોળી સમાજમાં હર તાલુકામાં, હર જિલ્લામાં, હર દરેક ગામડાઓમાં ઈષ્ટદેવ માંધાતાનો રથ રવાડી જાત્રા અમે કરી રહ્યા છીએ અને એનો દિવસ ઉજવી રહ્યા છીએ. મહાપ્રસાદ, મહાઆરતી અને ગરબા રાસ જેને કહેવાય કે આજનો દિવસ અમારો સોના કરતાં મોંઘું છે. અમારા કોળી સમાજમાં જે અમે વ્યસન મુક્તિનો જે ચર્ચા કરી રહ્યા છીએ, અમે ઈષ્ટદેવ માંધાતાના નિમિત્તે અમે કોઈ પણ વ્યસન, કોઈ બી કાર્ય બધે હળીમળીને કરીએ એવું બધાએ પાસે અમારી પ્રાર્થના છે અને કોટી કોટી વંદન અમારા ઈષ્ટદેવ માંધાતાને. જય શ્રી રામ, જય રામચંદ્ર ભગવાનની જય.